સંપ્રદાયમાં બે ચૈતન્યાનંદ સ્વામી થઈ ગયા. એક ચૈતન્યાનંદ સ્વામી વિશે સાંભળીએ તો તેઓ ઝાલાવાડ સુરેન્દ્રનગરના મેથાણ ગામના વતની કણબી પટેલ હતા. તેમના પૂર્વાશ્રમનું નામ જીવાભાઈ હતું. શ્રીહરિ એકવાર મેથાણ પધારેલા ત્યારે જીવાભાઈએ શ્રીહરિની સેવાઓ કરી ખૂબ રાજી કરેલા. તે સમયે જીવાભાઈએ શ્રીહરિની પૂજા કરી તેમના ચરણમાં વિવિધ વસ્તુઓ ભેટ ધરીને પ્રાર્થના કરી કે પોતાને સાધુ થઈને સેવામાં રહેવું છે. શ્રીહરિએ તેમની મુમુક્ષુતા જોઈ તેમની ભાવનાને ઓળખી તેમને દીક્ષા આપી અને નામ આપ્યું ચૈતન્યાનંદ સ્વામી. આમ સ્વામીએ શ્રીહરિને સમીપે રહી સંપ્રદાયની ખૂબ સેવા કરેલી. બીજા ચૈતન્યાનંદ સ્વામી વિશે સાંભળીએ તો જેને નાના ચૈતન્યાનંદ સ્વામી તરીકે ઓળખાય છે, જેઓ સુરેન્દ્રનગર જિલ્લાના કડુ ગામના કડવા પટેલ હતા અને શાખ દક્ષલાણિયા હતી. તેમના પૂર્વાશ્રમનું નામ વિઠ્ઠલભાઈ હતું. પિતાનું નામ સંઘાભાઈ અને માતાનું નામ દેવુબાઈ હતું. તેમના મોટા ભાઈ એટલે સંપ્રદાયના શિરમોર ત્યાગ પ્રધાન સંત અદ્ભુતાનંદ સ્વામી. વિઠ્ઠલભાઈના બીજા ભાઈનું નામ વજુભાઈ હતું, જેઓ પણ દીક્ષા લઈ સાધુ થઈ અને નામ પડ્યું હતું નિષ્કામાનંદ સ્વામી હતું. અદ્ભુતાનંદ સ્વામી સાધુ થયા પછી આ બંને ભાઈઓ તેમને સંસારમાં પાછા આવવા માટે સમજાવવા આવેલા અને શ્રીહરિએ તેમને મુક્તાનંદ સ્વામીનો સત્સંગ કરવા કહેલ. મુક્તાનંદ સ્વામીની સંસાર અસાર અંગેની કથા વાર્તા સાંભળીને પછી આ બંને ભાઈઓને પણ વૈરાગ્ય થયો અને બંને સાધુ થઈ ગયા. જય શ્રી સ્વામિનારાયણ.